Hello friends, welcome back to my channel. આજે આપણે લીલી તુવેરનું શાક એકદમ નવી રીતે બનાવવાના છીએ. એક સિક્રેટ વસ્તુ ઉમેરી શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જશે, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણે કુકરની અંદર એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. તમે તેલ ઓછું ખાતા હોય કે વધારે ખાતા હોય એ હિસાબે ઓછું વધતું કરી શકો છો. રાઈ ઉમેરી દેશું. રાઈ સારી રીતે પાકી જાય એટલે જીરું ઉમેરી દેશું. જીરું પણ સારી રીતે પાકી ગયું છે, તો હવે આપણે એની અંદર ઉમેરીએ આદુ, લસણ, મરચાંની આ પેસ્ટ. અધકચરા આ રીતે વાટી લીધા છે, એનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સારી રીતે આપણે તેલમાં મિક્સ કરી દઈશું. થોડા એવું તેલમાં પાકે આદુ, લસણ, મરચાંની પેસ્ટ એટલે આપણે અહીંયા હિંગ અને હળદર પણ ઉમેરી દઈશું. અને એક ટમેટાને મેં ચોપરની અંદર આ રીતે ક્રશ કરી લીધું છે, તો ટમેટાને પાકતા પણ વધારે સમય નહીં લાગે. ટમેટાની પેસ્ટ પણ આ રીતે આપણે ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી દીધા પછી એની અંદર આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. એકદમ સિમ્પલ અને સરળ રીત છે, પણ શાક ખૂબ જ ટેસ્ટી બનશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસિપીઝ કેવી લાગે છે એ પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું લીલી મેથી. તો અત્યારે શિયાળાની સિઝનમાં લીલી મેથી તમને ઇઝીલી મળી જશે બજારમાં. લીલી મેથીથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ઊંધિયા જેવો ટેસ્ટ લાગે છે. તો લીલી મેથી જરૂરથી ઉમેરજો જો તમે ના ઉમેરતા હોય તો. તો અહીંયા લીલી મેથી થોડી આપણે ઉમેરી દીધી છે, સારી રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર તેલમાં પકાવ્યા પછી અહીંયા હવે મસાલા ઉમેરી દઈએ. તો લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરી દીધો છે અને થોડો એવો શાકનો મસાલો આપણે ઉમેરીશું. મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલી તુવેર લીધી હતી, તો તુવેર આપણે અહીંયા સારી રીતે ધોઈ અને ઉમેરી દઈશું. તુવેર ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી એકાદ મિનિટ જેવું રહેવા દેશું, એટલે તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય અને ગ્રેવી સાથે પણ સરસ મિક્સ થઈ જાય. એકાદ મિનિટ જેવું રહેવા દીધા પછી રસા માટે આપણે પાણી ઉમેરીશું. તો તમે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ હિસાબે પાણી ઓછું વધતું કરી શકો છો. તો અહીંયા એકાદ મિનિટ જેવું થઈ ગયું હતું, તો સારી રીતે એકવાર આપણે મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે પાણી ઉમેરી દઈશું રસા માટે, એટલે તમારે જેટલી ગ્રેવી કરવી હોય એ મુજબ તમે પાણી ઓછું વધતું કરી શકો છો. તો અહીંયા આપણે પાણી ઉમેરી દઈશું. જો એવું લાગશે તો ફરી આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા મને થોડું એવું પાણી ઓછું લાગતું હતું, એટલા માટે મેં ફરી અહીંયા થોડું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે અહીંયા કુકરનું ઢાંકણું બંધ કરી ચારથી પાંચ સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું. ચારથી પાંચ સીટીની અંદર ખૂબ જ સરસ શાક તૈયાર થઈ જશે અને તુવેર પણ સારી રીતે પાકી જશે.
તો અહીંયા ચારથી પાંચ સીટી જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા પરફેક્ટ શાક જેવું આપણે જોઈતું તે રીતનું તૈયાર થઈ ગયું છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈએ છે ને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. અને આ શાક મેથીના લીધે ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમે લીલી મેથીનો ઉપયોગ ના કરતા હોય તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. હવે આપણે એની અંદર ગાર્નિશિંગ માટે લીલું લસણ અહીંયા કટ કરીને લીધું છે અને સાથે લીલા ધાણા છે. લીલું લસણથી સરસ એવો શાકનો ટેસ્ટ આવે છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો લીલી તુવેરના શાકની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો. રેસીપી માટેનું કોઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.